જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત અને જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન મહેસાણા આયોજિત રમોત્સવ યોજાયો. જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન મહેસાણા ખાતે ઉત્તર ગુજરાતના આઠ જિલ્લાની સરકારી, ગ્રાન્ટેડ અને ડાયટમાં સંચાલિત ડીએલ એડ બીએડ કોલેજનો ઉત્તર ઝોન કક્ષાનો ડીએલ એડ બીએડ અને અધ્યાપકશ્રીઓનો રમોત્સવ કાર્યક્રમ યોજાઈ ગયો, જેમાં વોલીબોલ, ખોખો, લાંબી કૂદ, ગોળાફેંક અને ચક્રફેંક જેવી વિવિધ રમતોની સ્પર્ધાઓ યોજાઈ. જેમાં કાર્યક્રમના મુખ્ય મહેમાન ડોક્ટર રવેશી પરમાર, રિસર્ચ ફેલો, જીસીઈઆરટી ગાંધીનગર, જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન મહેસાણા પ્રાચાર્ય શ્રી, જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી મહેસાણા, જિલ્લા શિક્ષણાધિકારી મહેસાણા અને જિલ્લા રમતગમત અધિકારી શ્રી મહેસાણા અને અન્ય મહેમાનો કાર્યક્રમમાં હાજરી આપી અને કાર્યક્રમને શોભાવ્યો હતો. જ્યારે મહેસાણા ડાયટના સિનિયર લેક્ચરર શ્રી બળદેવભાઈ દેસાઈ, કે જેઓ ઉત્તર ઝોન કક્ષાના રમતગમત કોઓર્ડિનેટર તરીકે સમગ્ર કાર્યક્રમનું નેતૃત્વ કરી સફળ આયોજન કરી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. બ્યુરો રિપોર્ટ, અલ્પેશ માળી, પાટણ.